નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મેળો, મેળો શબ્દ આવે એટલે આપણે અનેક મેળાઓ યાદ આવી જતા હોય છે, પરંતુ એક એવો મેળો જેની હું વાત કરવા જઈ રહ્યો છું, રક્તદાનનો મેળો. 17મી સપ્ટેમ્બર એટલે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ, જે અંતર્ગત 15 સપ્ટેમ્બર એટલે એના 2 દિવસ પહેલા વડનગર જીએમઈઆરએસ મેડિકલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટી તંત્રના આયોજનથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં માનવ મહેરામણ ત્યાં બ્લડ ડોનેશન કરવા માટે ઉમટી પડ્યું. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનો સાથે સાથે હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં બનાવેલા નવીન અદ્યતન મોડ્યુલર ઓપરેશન થિયેટર તથા ડાયાલિસિસ વિભાગમાં કરવામાં આવેલા નવા એક્સટેન્શન યુનિટનું પણ માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યું. હવે વધુમાં વાત કરીશ તો હું આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર વડનગર પોલીસ સ્ટેશનના જવાનો, પીઆઈ વાણિયાએ પણ જ્યાં બ્લડ ડોનેશનનું અંદર સહભાગી થયા. એમની સમગ્ર ટીમ, જીઆરડીના જવાનો સહિત દરેક લોકોએ ત્યાં બ્લડ ડોનેશન કર્યું. શિક્ષકોએ પણ બ્લડ ડોનેશન કર્યું. નાના નાના કર્મચારીઓથી લઈને દરેક લોકોએ પોતાનું રક્તદાન કર્યું. આ રક્તદાનની અંદર કહીએ કે એક ઉત્તમ ઉદાહરણ પણ આપણને જોવા મળ્યું. જિલ્લા કલેક્ટર શ્રીએ પણ પોતાનું રક્તદાન કર્યું. પૂર્વ સાંસદ જુગલજી ઠાકોરે પણ રક્તદાન કર્યું. મહેસાણાના ધારાસભ્ય એવા મુકેશભાઈ પટેલે પણ પોતાનું રક્તદાન કર્યું. આ બધાની પણ વાતની વચ્ચે એક મહિલા તાલુકા પ્રમુખ એવા ભારતીબેન પટેલે પણ પોતાનું રક્તદાન કર્યું. આ રક્તદાનની અંદર કહેવાય કે મેળો નહીં પણ મહામેળો થયો હોય તેવું દેખાઈ આવ્યું.
દરેક લોકોએ અહીંયા રક્તદાન કર્યું અને એક ઉત્તમ ઉદાહરણ વડનગર ખાતે પૂરું પડ્યું. આ સમગ્ર કાર્યક્રમની અંદર કહેવાય છે કે સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષદ પટેલે પણ પોતાની મહેનત કરી. કોલેજના ડીન એવા સુનિલ ઓઝા, એમને પણ આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા પાછળ મહેનત કરી. સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષદ પટેલ અને કોલેજના ડીન એવા સુનિલ ઓઝા, જેઓ આ કાર્યક્રમ દરમિયાન ખડે પગે ઊભા રહ્યા. આ સમગ્ર કાર્યક્રમની અંદર જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પ્રાંત અધિકારી શ્રી, ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી, વડનગર પીઆઈ વાણિયા શ્રી, કે કે પટેલ ઊંઝા ધારાસભ્ય, સરદારભાઈ ચૌધરી ખેરાલુ ધારાસભ્ય, મુકેશભાઈ પટેલ મહેસાણા ધારાસભ્ય, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, મંત્રી શ્રી મહેશભાઈ પટેલ અને હા, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલજી, ભારતીબેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખ, તૃષાબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ, શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, કલાજી ઠાકોર, ગેમરજી ઠાકોર, કાનાજી ઠાકોર, બક્ષીપંચ યુવા મોરચો અને સમગ્ર યુવા મોરચાની ટીમ, મહિલાઓ અને યુવાનો, દરેક લોકો આ મહામેળાની અંદર, રક્તદાનના આ મહામેળાની અંદર હાજરી આપી અને પોતાનું બ્લડ ડોનેટ કરવા માટેનું જે ઉત્તમ ઉદાહરણ કહેવાય એ પણ એમને પૂરું પાડ્યું. કહી શકાય કે આ એક એવો કેમ્પ હતો કે જે પોતાની નજર સમક્ષ લોકોએ પ્રથમ વખત જોયો હશે. અને Maro Awaaz News ટીમ દ્વારા પણ અમે એક નમ્ર અપીલ કરીએ છીએ કે જ્યારે જ્યારે રક્તદાનના કેમ્પોનું આયોજન થતું હોય છે ત્યારે અચૂક રક્તદાન કરવામાં આવે. તો આવા જ વિડીયો ને આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું, તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.
ગૌરવ છે અને અત્યારે તો વૈશ્વિક નેતા તરીકે સમગ્ર દુનિયામાં મોદી સાહેબ પ્રસ્થાપિત થયા છે. દેશના નેતા તો છે જ, અને વર્ષોથી એમના જન્મદિન નિમિત્તે સેવાકીય કામ એ હંમેશા ઉજવાતા રહ્યા છે. વડનગરના જ વતની છે અને વડનગરના વતની છે એટલે એનો અનેરો ઉત્સાહ અહીંયા જોવા મળે છે. સરકાર કેવળ પરંપરાગત રીતે કામ કરવા માટે નહીં, પરંતુ એનજીઓ તરીકે કામ કરવા માટે, સેવાભાવી સંસ્થા તરીકે કામ કરી શકે એ પ્રકારના સમાજમાં મેસેજ આપવા માટેની શરૂઆત આદરણીય નરેન્દ્રભાઈએ કરી હતી. બેટી ભણાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, પાણી બચાવવાની વાત હોય, વીજળી બચાવવાની વાત હોય, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ એમને શરૂઆત કરી કે સમાજને જ્યાં લાલ બત્તી ધરવાની જરૂર છે, સમાજને દીકરીઓના વિષયની અંદર એને ભણાવવા, બચાવવા, પર્યાવરણની ચિંતા પણ એ આપણે ગુજરાતથી કરી છે. અને હમણાં જ આવતીકાલે, પરમ દિવસે, આવતીકાલે જ આદરણીય પ્રધાનમંત્રીજી આરઈની એક બહુ મોટી મીટ ગુજરાતમાં કરવા જઈ રહ્યા છે. રિન્યુએબલ એનર્જીના ક્ષેત્રની અંદર ભારતે જે કાઠું કાઢ્યું છે એમાં ગુજરાતથી શરૂઆત થઈ હતી અને આજે સમગ્ર દેશની અંદર ગુજરાત એ આગવું અને હરોળનું સ્થાન ધરાવે છે. આજે આપણે જે વીજળી વાપરીએ છીએ એમાંથી 50% વીજળી બિન પરંપરાગત સ્ત્રોતોથી વાપરીએ છીએ. ભૂતકાળમાં ક્યારે પણ આ રિન્યુએબલ એનર્જીનો વિચાર નહોતો થયો, ત્યારે આ વિચાર કરી અને પ્રમોટ કરવાનું, પ્રમોશન કરવાનું અને દરેક ઘર સુધી વીજળી પહોંચે, દરેક ઘરને એના ઘરમાં મુફ્ત વીજળી મળે, નિઃશુલ્ક વીજળી મળે અને સાથે આવક પણ થાય અને સાથે પર્યાવરણનો પણ બચાવ થાય, એ પ્રકારની યોજના સૂર્યઘર પણ એમને મૂકી છે. અને એક વિવિધ ઇનિશિયેટિવ સાથે આદરણીય પ્રધાનમંત્રી જ્યારે સેવાકીય કામો પણ કરી રહ્યા છે ત્યારે પ્રજાનો ઉત્સાહ, વડનગરનો ઉત્સાહ અને સમગ્ર મહેસાણા જિલ્લાનો ઉત્સાહ, સૌથી વધારે રક્તની યુનિટ ભેગા કરી અને એના માટેનો આજે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર તરફથી, મેં પહેલાં કહ્યું કે હવે સરકાર એનજીઓનું કામ પણ કરે છે. બ્લડ ડોનેશન સ્વૈચ્છિક હોય, પરંતુ સરકાર ક્યાંય કોઈ હોસ્પિટલમાં બ્લડની મુશ્કેલી ના પડે એના માટે પણ પ્રયત્નશીલ છે. અને સાથે હવે તો અંગદાનના ક્ષેત્રમાં પણ ગુજરાત આગવું કાઠું કાઢી રહ્યું છે. ચક્ષુદાન, અંગદાન અને સાથે
શ્રીનો જન્મદિવસ નિમિત્તે જી.એમ.ઈ. આર.એસ. હોસ્પિટલ, વડનગર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મહેસાણા જિલ્લાના તમામ તાલુકામાંથી, તમામ વર્ગોમાંથી લોકોએ સ્વૈચ્છિક રીતે જોડાયા છે. તે આ અભિયાનમાં હું પણ અંગત રીતે જોડાયેલું છું. મને ખૂબ ગર્વ છે કે હું રેગ્યુલર રક્તદાન કરું છું અને રક્તદાન એ જીવનદાન છે. તે સૌ યુવાનો અને મિત્રોને હું આ આહ્વાન કરીશ કે આપણે પણ દર 6 મહિના સુરક્ષિત અને સલામતી રીતે રક્તદાન કરી શકીએ છીએ. તો આપ સૌ રક્તદાન કરશો એવી મારી આ બી રિક્વેસ્ટ છે.
સાહેબ, આપણે જ્યારે આપણે કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય કે પ્રાઇવેટલી કાર્યક્રમ હોય, આપ બ્લડ આપતા હોય, કેટલી વાર બ્લડ ડોનેટ કર્યું?
અત્યાર સુધી હું 15 વાર બ્લડ ડોનેશન કર્યું છે અને હવે નિયમિત દર 6 મહિના આપવાનું નક્કી કર્યું છે.
બ્લડ ડોનેટ કર્યું.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હર હંમેશા ઈચ્છે છે કે મારું રાષ્ટ્ર આગળ વધે, સ્વચ્છ બને, ક્લીન બને અને સ્વસ્થ રહે ભારતના દરેકે દરેક નાગરિકો. એના માટે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે હાલની પરિસ્થિતિની અંદર કોઈક જગ્યાએ એક્સિડન્ટ થઈ ગયો હોય કે કોઈક જગ્યાએ કોઈને પણ બ્લડની જરૂરિયાત પડતી હોય તો આ એક મોટિવેશન કેમ્પ રાખ્યો છે, જેની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74 વર્ષ પૂર્ણ થાય છે એના માટેનો આ બ્લડ ડોનેટ કેમ્પ જે રાખ્યો છે, એના માટે હું ખૂબ ખૂબ પહેલાં તો અહીંની હોસ્પિટલ, વડનગર હોસ્પિટલને ધન્યવાદ આપું છું અને સાથે સાથે આજે મારું પણ 84 વખતનું બ્લડ મેં ડોનેટ કર્યું છે. મને ગૌરવ છે કે મેં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે હું આપી રહ્યો છું.
મારું નામ મોદી ભરતકુમાર પોપટલાલ. હું છાબલિયા પ્રાથમિક શાળા પગાર કેન્દ્ર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને મારો ટોટલ 14નો સ્ટાફ છે. એમાંથી અમે છ જણા આજે આવ્યા છીએ અને બીજા ત્રણ જણા ઓન રોડ છે. હવે હું લોકોને એટલું જ કહીશ કે ભાઈ, આપણે રક્તદાન કરવું જ જોઈએ અને રક્તદાન કર્યાથી આપણે બીજા લોકોને પણ એમના જીવન બચાવવા માટે મદદ કરી શકીએ છીએ.
શું નામ છે આપનું?
દરજી વિનોદભાઈ જસવંતભાઈ.
આજે આપણે બ્લડ આપવા આવ્યા, કેવું લાગ્યું અને શું કહેશો?
બહુ સરસ આનંદ થયો. બ્લડ આપી ખબર બી નથી પડી અને આ બ્લડ જેને કામ લાગે એને બહુ આપણા શ્વેતમણી ભગવાનના સારું છે, એને બ્લડ મળે તો બાપડાને આવું કામ કરવું જોઈએ. અને એજ્યુકેશન મોડાસા રૂરલ 2 તરફથી અમે આવેલા છીએ.
કેટલા જણા આવેલા છો બ્લડ આપવા?
આ મારા ટોટલ સ્ટાફ 17 જણાનો આવેલો છે.
17 જણા બ્લડ આપવા.
ત્રણ ગાડી આવેલી છે મોડાસાથી.
ભારતના પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ દિન અનુસંધાને મહેસાણા વહીવટી તંત્ર દ્વારા જીએમઈઆરએસ હોસ્પિટલ વડનગર ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું પોતે તથા મારા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીના સભ્યો પણ ઉત્સાહપૂર્વક અમે બ્લડ આજ આપી રહ્યા છે. સાથે સાથે પ્રજાજનોનો પણ ખૂબ સારો ઉત્સાહ છે. એટલે હું તમામને અપીલ કરું છું કે વધુમાં વધુ બ્લડ આપવું જોઈએ, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને આપણું એક જે બોટલ એ લોહી એ કોઈને નવજીવન બક્ષે છે. અને કહેવાયું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. એટલે આપણે રક્તદાન થકી જે લોકોની ઉત્તમ અને સારી સેવા કરી શકીએ છીએ. એટલે હું તમામને અપીલ કરું છું કે જ્યારે જ્યારે જીવનમાં જે મોકો મળે, ચાન્સ મળે, તો ફરજિયાત રક્તદાન કરવું જોઈએ.
સાહેબ, આપ સેવાકીય કાર્યો માટે આપનું નામ પહેલાં મોખરે હોય છે. સાહેબ, આપ બ્લડ ડોનેશન કરી રહ્યા, કેટલી વખત કર્યું?
એઝ એ ઓર્ગેનાઇઝર તરીકે પણ મેં 4 વખત બ્લડ આપ્યું છે અને કુલ અમે 11મી વખત હું જે છે એ બ્લડ આપી રહ્યો છું.
હર્ષિત પટેલ, જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગરના તબીબી અધિક્ષક. આજે આપણે અહીંયા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે આજે આપણે એમના વતનમાં જનરલ હોસ્પિટલ વડનગર ખાતે મેગા રક્તદાન શિબિરનું એક આયોજન કરેલું છે અને આ શિબિરમાં જુદી જુદી 6 બ્લડ બેંકને અહીંયા વડનગરમાં બોલાવી છે, 2 બ્લડ બેંકને વિસનગર ખાતે બોલાવી છે અને બીજી 2 બ્લડ બેંક કડી ખાતે બોલાવી છે, જેથી કરીને અલગ અલગ ડોનરને દૂરથી અહીંયા સુધી લાંબા ના થવું પડે અને નજીકના સ્થળે તેઓ સહેલાઈથી બ્લડ આપી શકે. હાલમાં અત્યાર સુધીના તમે અત્યારના સમય સુધીમાં આંકડો કહીએ તો અંદાજિત બધી જ મળીને કુલ 1400થી 1500 રક્તની યુનિટ કલેક્ટ થઈ ગયા છે અને હજી આગળના 2-3 કલાકમાં 2000થી 2500ની વચ્ચેનો આંકડો આ પૂરો થવાની શક્યતા છે.
સાહેબ, અહીંયા આજે માન્ય આરોગ્ય મંત્રી દ્વારા પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તો શું શું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, શું શું કાર્યક્રમ આપવામાં આવ્યો?
માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંયા આવ્યા, પહેલાં રક્તદાનની એમની મુલાકાત લીધી, ત્યારબાદ આપણા હાડકા રોગના વિભાગમાં એક મોડ્યુલર અદ્યતન જેવું એક મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યું છે, એને સાહેબે આજે ખુલ્લું મૂક્યું છે, વિધિવત ઉદ્ઘાટન કરીને એને ખુલ્લું મૂક્યું છે, જેનાથી આપણે જે જટિલ સર્જરી થતી હોય છે દર્દીઓ માટેની, જેવી કે સાંધા બદલવાના કે સ્પાઇનના ઓપરેશન કે એવા કોઈ જટિલ ઓપરેશન હોય તો એમાં દર્દીઓને કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની નહિવત શક્યતા હોય એ પ્રકારની સુવિધા અહીંયા આપણી જનરલ હોસ્પિટલ વડનગર ખાતે ઉપલબ્ધ કરાયેલી છે.
સાહેબ, આ મશીનની શરૂઆત ક્યારથી કરવામાં આવશે?
આ મશીનની શરૂઆત હવે ચાલુ થઈ જ ગઈ છે અને કાલથી ઓફિશિયલ એને ખુલ્લું મૂકીને દરેક દર્દીઓને લાભ મળશે એ પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત બીજા એક ડાયાલિસિસ યુનિટ ઓલરેડી અહીંયા કાર્યરત છે જ આપણા સેન્ટરમાં. લગભગ અત્યાર સુધીમાં ડાયાલિસિસના 35થી 36 દર્દીઓ આપણા ત્યાં લાભ લે છે અને આપણા ત્યાં અત્યારે 6 યુનિટ ખાટલા, જેને કહેવાય 6 બેડ આપણા ત્યાં કાર્યરત હતા અને નવા 5 ખાટલા આઈકેડી હોસ્પિટલ તરફથી આપણને મળેલા છે, જેનું વિધિવત આજે આરોગ્ય મંત્રી શ્રી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. એટલે હવે કુલ આંકડો આપણો 11 બેડનો થઈ ગયો છે, એટલે દર્દીઓને ક્યારેય તકલીફ નહીં પડે એની અમે ખાતરી આપી છે.